બુલેટિનની શરૂઆત કરીશું. એક સમાચાર મહત્વના સામે આવી રહ્યા છે તેનાથી, જેમાં Rajkot નાગરિક સહકારી બેન્કના 15 ડિરેક્ટરોની ચૂંટણી માટે આવતીકાલે રવિવારે સવારે 8 કલાકથી બપોરે 4 કલાક સુધી મતદાન યોજાશે, જેમાં સહકાર પેનલ 15 અને સંસ્કાર પેનલના 11 ઉમેદવારો સહિત કુલ 26 ઉમેદવારો વચ્ચે જંગ જામશે. આગામી મંગળવારે મતગણતરી હાથ ધરવામાં આવશે. 23મી નવેમ્બરના રોજ નવા ચૂંટાયેલા ડિરેક્ટરોની બેઠક મળશે, જેમાં બેંકના નવા ચેરમેન તથા વાઇસ ચેરમેનની વરણી પણ કરવામાં આવશે. Rajkot નાગરિક સહકારી બેન્કના 15 ડિરેક્ટરોની આવતીકાલે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, ત્યારે ચૂંટણીને લઈ અને સંપૂર્ણ તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ચૂકી છે તેવી પણ જાણકારી હાલ સામે આવી રહી છે. ત્યારે આવતીકાલે સવારે 8થી સાંજે 4 કલાક સુધી મતદાનનું પણ આયોજન કરવામાં આવશે, જે સમયગાળા અંતર્ગત મતદાન યોજાશે.
28 વર્ષ બાદ Rajkot નાગરિક સહકારી બેંકની ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. જે આવતીકાલે રવિવારના રોજ જે 17 તારીખે તેનું જે મતદાન છે તે થવા જઈ રહ્યું છે, જેને લઈને આજે બેલેટ પેપર છે તેની પેટી છે તે તૈયાર કરવામાં આવી છે. મતપેટી સહિતની જે સામગ્રી છે મતદાન કરવાની તે જે તેના સ્થળ ઉપર જે મૂકવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર કચેરીના જે દ્રશ્યો છે, 21 ડાયરેક્ટરો માટેની આજે ચૂંટણી છે તે યોજાવા જવાની છે ને મામા ભાણિયાની જંગ વચ્ચે હવે જે જ્યારે મતગણતરી થશે ત્યારે ખ્યાલ આવશે કે આખરે કોની જીત થશે. લકીરાજ ઝાલા, જી.